નમસ્કાર મિત્રો, હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના ભાવનગર પ્રવાસ દરમિયાન lothal ખાતે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સના વિકાસની સમીક્ષા કરી અને તેના પ્રથમ તબક્કાનું ઉદ્ઘાટન કર્યું. આ એક ખૂબ જ ભવ્ય અને મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે. પરંતુ શું તમે જાણો છો કે એટલો ભવ્ય પ્રોજેક્ટ બનાવવા માટે લોથલને જ કેમ પસંદ કરવામાં આવ્યું? હજારો વર્ષ જૂનો અહીંનો ઈતિહાસ શું છે અને આ સુંદર શહેરનો વિનાશ કેવી રીતે થયો હશે? ચાલો આજે આપણે આ બધા સવાલોના જવાબ મેળવીએ અને લોથલના ભવ્ય ભૂતકાળ અને ઉજ્જવળ ભવિષ્યની સફર પર નીકળીએ. લોથલનો ભવ્ય ભૂતકાળ, 4500 વર્ષ જૂનું બંદર શહેર. મિત્રો, ગુજરાતના અમદાવાદ જિલ્લામાં આવેલું lothal સિંધુ ખીણની સંસ્કૃતિનું એક અત્યંત મહત્વપૂર્ણ અને પ્રાચીન શહેર હતું. લગભગ 4500 વર્ષ પહેલાં, એટલે કે ઈસવીસન પૂર્વે 2200થી 1900ની આસપાસ lothal એક ધમધમતું બંદર અને આંતરરાષ્ટ્રીય વેપારનું કેન્દ્ર હતું. સુનિયોજિત નગર રચના. મિત્રો, લોથલની નગર રચના તે સમય માટે અત્યંત આધુનિક હતી. અહીંના રસ્તાઓ સીધા અને પહોળા હતા, જે એકબીજાને કાટખૂણે છેદતા હતા. મકાનો પાકી ઈંટોના બનેલા હતા અને ગંદા પાણીના નિકાલ માટે ભૂગર્ભ ગટર વ્યવસ્થા પણ હતી. આ દર્શાવે છે કે તે સમયના લોકો શહેરી આયોજનમાં કેટલા નિપુણ હતા. વિશ્વનું પ્રથમ ડોકયાર્ડ. મિત્રો, લોથલની સૌથી મોટી ઓળખ તેનું વિશાળ અને પ્રાચીન ડોકયાર્ડ એટલે કે બંદરગાહ છે, જેને વિશ્વનું સૌથી પહેલું માનવસર્જિત ડોકયાર્ડ માનવામાં આવે છે. આ ગોદી સાબરમતી નદીના પ્રાચીન પ્રવાહ સાથે જોડાયેલી હતી અને ભરતી ઓટના સિદ્ધાંત પર કાર્ય કરતી હતી. ભરતી સમયે દરિયાનું પાણી એક કૃત્રિમ નહેર દ્વારા ગોદીમાં પ્રવેશતું, જેથી જહાજો સરળતાથી બંદર આવી શકતા. આ ટેકનિકલ કૌશલ્ય તે સમયના લોકોની દરિયાઈ જ્ઞાનની ઊંડાઈ દર્શાવે છે. આંતરરાષ્ટ્રીય વેપારનું કેન્દ્ર. મિત્રો, lothal એક સમૃદ્ધ વેપારી બંદર હતું. અહીંથી મોતી, રત્નો, શંખ, હાથીદાંતની કલાકૃતિઓ અને ખાસ પ્રકારના મણકાનો વેપાર પશ્ચિમ એશિયા, ખાસ કરીને મેસોપોટેમિયા, આજનું ઈરાક અને આફ્રિકા સુધી થતો હતો. અહીંથી મળી આવેલી મેસોપોટેમિયાની મુદ્રાઓ આંતરરાષ્ટ્રીય વેપારી સંબંધોનો મજબૂત પુરાવો છે. કલા અને કારીગરી. મિત્રો, લોથલના લોકો કલા અને કારીગરીમાં પણ અત્યંત નિપુણ હતા. અહીંથી મળી આવેલા માટીના વાસણો, ઘરેણાં, રમકડા અને શિલ્પો તેમની ઉત્તમ કલાત્મક દર્શાવે છે. ધાતુ વિજ્ઞાન અને મણકા બનાવવાની તેમની ટેકનિકલ આજે પણ આશ્ચર્યજનક લાગે છે. આવા સુંદર શહેરનો વિનાશ કેવી રીતે થયો હશે? મિત્રો, ભોગાવો નદીમાં આવેલા વારંવારના પૂર. lothal શહેર ભોગાવો અને સાબરમતી નદીના સંગમ પર આવેલું હતું. પુરાતત્વીય ખોદકામ દરમિયાન અહીં પૂરના અનેક સ્થળો મળી આવ્યા છે, વૈજ્ઞાનિકો માને છે કે ઈસવીસન પૂર્વે 1900ની આસપાસ ભોગાવો નદીમાં એક મોટું અને વિનાશક પૂર આવ્યું હશે. આ પૂરે શહેરના નીચાણવાળા વિસ્તારો, ખાસ કરીને વેપારી વિસ્તાર અને ગોદીઓને ભારે નુકસાન પહોંચાડ્યું હશે. આ ઘટના પછી લોકોએ શહેરને ફરીથી બનાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે પહેલા જેવી ભવ્યતા અને સમૃદ્ધિ પાછી મેળવી શક્યું નહીં. નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ ભવિષ્યનું વિઝન. મિત્રો, આપણા ભવ્ય દરિયાઈ વારસાને આધુનિક ટેકનોલોજી સાથે જોડીને વિશ્વ સમક્ષ રજૂ કરવાના ઉદ્દેશ્યથી જ lothal ખાતે આ મેરીટાઈમ કોમ્પ્લેક્સનું નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ લગભગ રૂપિયા 4500 કરોડના ખર્ચે બનશે અને વિરાસત ભી વિકાસ ભીના સિદ્ધાંત પર આધારિત છે. વિશ્વનું સૌથી ઊંચું લાઇટ હાઉસ મ્યુઝિયમ. 77 મીટરની ઊંચાઈ ધરાવતું આ લાઇટ હાઉસ મ્યુઝિયમ એક આકર્ષણ હશે. તેની 65 મીટરની ઊંચાઈએ એક ઓપન ગેલેરી હશે, જ્યાંથી આખા કોમ્પ્લેક્સનો અદ્ભુત નજારો માણી શકાશે. થીમ પાર્ક. અહીં ચાર થીમ પાર્ક બનાવવામાં આવશે, જેમાં મેમોરિયલ થીમ પાર્ક, મેરીટાઈમ અને navy theme park, climate theme park અને એડવેન્ચર થીમ પાર્કનો સમાવેશ થાય છે. મેરીટાઈમ યુનિવર્સિટી અને સંશોધન સંસ્થા. શિક્ષણ અને સંશોધનને પ્રોત્સાહન આપવા માટે એક આધુનિક મેરીટાઈમ યુનિવર્સિટી અને એક સંશોધન સંસ્થા પણ હશે. મુલાકાતીઓને 4500 વર્ષ જૂની hadppa sanskriti અને લોથલના જીવનશૈલીનો અનુભવ કરાવવા માટે એક લઘુ પુનઃનિર્માણ પણ કરવામાં આવશે.